ઓય કરીને ઊભી કર. એલા પણ ક્યાં લઈ જાય છે ડોશી પડી એમાં, મારે ધક્કું બગાડી નાખે.
એ લાડો ખાવાનું લેવા જાઓ, હજી નામ ના આવ્યો ડોહા.
ઈ ક્યાંક ગયો છે રખડવા,
રખડું થઈ ગયો રખડું.
રખડો થઈ ગયો. આપણને જમી અપાઈ દીધી કા?
હા, ખાવાનું જ નથી આવ્યું, છેતરી નથી દે ને.
છેતરી શું જાય, પૈસા દીધા.
ઓલા ભોળા ભાઈ બધા આરે તો હતા.
ભોળા ભાઈ છે ને ઘરે.
હા, પૈસા ગણતા છે.
હા, દલાલી ખાવાનું કહેતા હતા ને, આ બધા પૈસાના ભાગ પાડતા હશે, એને ઘરે પૈસા ગણતા હશે બધાને એક એક લાખ હજાર રૂપિયા મળે ને તો ફરવા વહી જાય ને હારા ગામ, એટલે એમ કરતા હોય, એટલે આપણને ખાવાનું દેવાનું આવ્યા.
હા, એ લાડવો. આપ. હા હા, પાંચ સાત પચાસ હજાર મળી જાય ને.
આ અત્યારે આપણે ખાતામાં નાખવાના છે ને,
હા,
ખાતામાં નાખવાના છે. કાલ કાલ તારે ખાવી ગઈ ખાતામાં નાખવાની.
હવે નથી નાખવા ખાતામાં પૈસા.
હા હા, છેતરી જવાય એને, આપણને છેતરી ગયા છે ને.
હા હા હા
બે હજાર બાનું લઈ ગયા ભોળા બે, તને ખબર છે?
હા
ઓલા દાદાને દીધા ને ત્યાં ઘુસા દાદાને.
હા હા. ઓલે સને.
ભાભો તો વિદેશ વયો ગયો હશે હવે.
હા, એ બાપુ તો વયો ગયો હશે વિદેશ.
હા, આમ જો સચી બેન આવ્યો, આમ જો નવા કપડા પહેરીને જો, એને ભાગ પાડી લીધો લાગે.
વાહ,
કપડા નવા લઈ આવ્યા જો, નવા કપડા લઈ આવ્યા ખો.
જો પેલા તો જા રૂપિયા રૂપિયા માંગતા હતા, અત્યારે જો.
પેલા રૂપિયા રૂપિયા માંગતા હતા ને કે નવા જોડી કપડા લાવ્યા. આપણે આપણે જો આવે તૂટલા ફાટલા કપડા હોય.
હા,
આમ જો હારે તૂટી ગયો તારો, જો સોનાનો હાર હતો કેટલા હજાર નો કા.
હમ, જો. હા,
સચ્ચી બેન ઓલા લાડવા ભાઈ જે ખાવાનું લેવા ગયા હજી ન આવ્યા, બહુ ભૂખ લાગી.
મને વયો કેવા
હાલો સચ્ચી બેન, બે હાથ કરીને ખાવાનું, બહુ ભૂખ લાગી છે.
પાણી ભર્યા દેજો, થાકી ગયા. હમ હમ.
તમારા ઘરે કોઈ હશે કે નહીં હોય?
હા, છે
છે તો ઈ તો હારું.
પાછળ લાગે.
પાથરેલો ઈસકો લાગે.
ઓય બાપા,
બેસી જાવ સચ્ચી બેન, બેહી નથી શકતા. એ લે ઊભી ગઈ, ઊભી થા. બે સચ્ચી બેન તમારા ઘરે આવ્યા કાંઈક ખાવાનું હોય તો જો હવે ચાલો લઈ આવો. જો પાછી હુઈ ગઈ, ઊભી થા પૂરી. લપન પૂરી ઊભી નથી થતી. ખાવાનું લાવે છે સચ્ચી બેન, હમણાં જોઈજે આગળ.
પણ આખી રાત જાગ્યો ખુવાય.
હુઈ જાતો. અરે ખાવાનું હોય તો ઊભી થા.
ખાવા મળો સકી બેન?
હા, ઉઠું કોણ?
ઓશું. તું ઓશું બેન, બે લીટર ભૂખ્યા સેવી.
હા, ઓછું.
મજા આવી?
પાણી ભરી આવો.
તું ભરીએ જા.
હમ સકી બેન છે.
લાવો લાવો, મારે હાટું ભર્યા છો ને?
આવો.
તો તો મારે મારે હાટું તો સકી બેન.
હજી ખાશો?
હા.
પાણી પી લે, પાણી પી લે. તો તો આખો ગ્લાસ પાણી પી ગયા.
આવ. આલે,
વાય આ ઓલા તો ઊંચી વાય જાવ છે.
અમાર વાડીએ જવું છે. હાય હાય પૂરી, ઊભી થા. હાય, આપણે આપણી વાડી આવી જવી. એલા પણ ઊભી થા પૂરી, ઊભી થા ને. આ પૂરી ઊભી નહીં થાય. હાલે હળવે ઉતર જાય. લે છે ને, ઓછા દબાય, ઊભી થા. હાલે હવે આપણી વાડી આવી જઈએ. આમ છે આપણી વાડી, આને કઈ ખબર નથી.